આગ લગી આકાશ में જર્જર પડે અંગાર, સંત ન હોતે જગત में તો જલ મરતા સંસાર. આજે સંસારની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે મનુષ્યના મસ્તકરૂપી આકાશની અંદર અશાંતિરૂપી આગ લાગેલી છે અને એના કારણે આ સંસારની અંદર મનુષ્યની પાસે દરેક વસ્તુ હોવા છતાંય આજે અશાંત બનેલો છે. મનુષ્યને હંમેશા આપણે જ્યાં જોઈએ ત્યાં એ દુઃખી જોવા મળી રહ્યો છે. એટલા માટે જ્ઞાની સંત મહાપુરુષો કહે છે કે અશાંતિ રૂપી આગને શાંત કરવા માટે જો જીવનમાં કોઈ જ્ઞાની પુરુષ મળી જાય તો સત્સંગ રૂપી જ્ઞાન રૂપી આપણા મનની ઉપર જો વર્ષા કરવામાં આવે તો આપણા મનને સાચી શાંતિ મળે છે. અને એટલા માટે કીધું છે કે આ આગ શેની છે? તો કે અશાંતની. હવે અશાંતિ શેની છે? જેમ કે મનુષ્યની પાસે ઘર, પરિવાર, સંપત્તિ, ગાડી, આ હર વસ્તુ છે. આ હર વસ્તુ હોવા છતાં પણ અશાંતિ અને દુઃખ શેનું છે? તો કીધું છે કે ઘણી વખત આપણા મનની અંદર ક્યારેક ઈર્ષાની આગ જાગે છે, ક્યારેક અભિમાનની આગ જાગે છે. આવી અનેક પ્રકારની જે આગ છે એ મનુષ્યની અંદર જાગે છે અને એ વસ્તુ મનુષ્યને, એના મનને ક્યારે શાંત થવા દેતું નથી, હંમેશા એને અશાંત રાખે છે. એટલે તો આપણે જોઈએ છીએ હર વ્યક્તિના જીવનમાં કંઈ ને કંઈ અનુભવ હોય છે. કોઈ રસ્તા પર જતા હોય છે, પોતાની પાસે સરસ મજાની ફોર વ્હીલર ગાડી છે અને ગાડીની અંદર જઈ રહ્યા છે, પણ જો એની આગળ કોઈ એનાથી સારી ગાડી જોવે છે તો તરત એની અંદર શું થાય છે? મારે પણ આવી સારી ગાડી લેવી છે. વસ્તુ તો એની પાસે છે, પણ છતાં એનાથી આગળ ઓર ઈચ્છા થાય કે આવી વસ્તુને હું પણ પ્રાપ્ત કરું. સરસ મજાની હાથમાં ઘડિયાળ પહેરી છે, પણ કોઈ પ્રસંગમાં ગયા હશે અને કોઈની પાસે સારી ઘડિયાળ જોવે છે, તરત એમ થાય મારી પાસે તો નાની, એની પાસે મોટી ઘડિયાળ છે. આવી દરેક પ્રકારથી મનુષ્યના જીવનની અંદર આજ લગભગ આપણે જોવા જઈએ તો એના જીવનની અંદર જે પોતાની પાસે સુખ છે એનાથી એ સુખી નથી, પણ જ્યારે કે કોઈને સુખી વ્યક્તિને જોવે છે ત્યારે એનાથી એ દુખી થઈ જાય છે. અને એટલા માટે એ અશાંતિની આગ હંમેશા મનુષ્યને અંદરથી સળગાવતી રહે છે. અને ઈર્ષાની આગ તો એવી આગ છે, મનુષ્ય પોતે પણ સળગે છે અને બીજાને પણ હંમેશા એ સળગાવતો રહે છે. જેમાં આપણે સાંભળીએ છીએ કે એક વ્યક્તિ તપસ્યા કરે છે. તપ કરવાથી ભગવાન શિવજી પ્રસન્ન થાય છે તો ભગવાન શિવજી એ વ્યક્તિને કહેવા લાગે છે કે માંગ, તારા પર હું અતિ પ્રસન્ન છું, તું જે માંગે હું આપીશ. અને એ વ્યક્તિ જ્યાં ભગવાનની પાસે માંગણી કરવા માટે જાય છે તો ભગવાન કહેવા લાગે છે કે માંગતા પહેલા વિચાર કરીને માંગજે, કારણ કે મારો એક નિયમ છે કે અગર કોઈ પણ વ્યક્તિ જો વરદાન માંગે તો એના કરતા એના પાડોશીને હું ડબલ આપું છું. હવે આજ આપણે સંસારમાં અગર કોઈ વ્યક્તિની સુવિધા આપણે નથી જોઈ શકતા, કોઈના જીવનમાં આપણે સુખ નથી જોઈ શકતા, તો હવે કોઈ વ્યક્તિ કોઈના માટે વસ્તુ માંગશે ખરા? કે ભગવાનને કહેશે કે ચલો ભગવાન, મારે તો એક બંગલો છે, કઈ વાંધો નહીં, પણ મારા પાડોશીને સરસ મજાનો બંગલો બનાવી દો. કોઈ નહીં માંગ કરે. જ્યારે ભગવાને કીધું કે તું માંગીશ એના કરતા ડબલ હું તારા પાડોશીને આપીશ. પણ મનુષ્યની ખોપડી તમે જુઓ કે કેવી કેવી ભગવાનની પાસે માંગ કરે છે, કારણ કે ઈર્ષા છે અંદર, એટલે વ્યક્તિ બીજાના સુખ માટે તો લગભગ પ્રાર્થના થતી નથી. ત્યારે ભગવાનને કહેવા લાગે છે, પ્રભુ, અગર જો મારા કરતા મારા પાડોશીને ડબલ મળતું હોય તો મારે વિચારી માંગવું પડે. હવે તમે નક્કી કરો કે એણે ભગવાન પાસે શું માંગ્યું હશે. જો એક ગાડી માંગે તો પાડોશીને કેટલી મળે? કે બે. અગર એ ભગવાનની પાસે 1 કરોડ રૂપિયા માંગશે તો પાડોશીને 2 કરોડ મળશે. તો એ વ્યક્તિ ભગવાનને કહેવા લાગે છે કે પ્રભુ, અગર પાડોશીને ડબલ મળતું હોય તો મારા ફળિયામાં એક કૂવો ખોદાઈ નાખો. એના ફળિયામાં એક કૂવો થયો તો પાડોશીને ત્યાં કેટલા થયા? 2 કૂવા થઈ ગયા. ભગવાન કે હજી એક વરદાન બાકી છે, માંગ, શું આપો? તો એ વ્યક્તિ કહેવા લાગે છે ભગવાનને કે પ્રભુ, મારી એક આંખ ફોડી નાખો. પાડોશીની કેટલી ફૂટે? 2 આંખ ફૂટી જાય. અને સવારમાં ઉઠીને જાય, પડે તો ક્યાં પડે? સીધો કૂવામાં પડે. બસ એવી રીતે મનુષ્ય ઈર્ષાની અંદર આજ મનુષ્યને પાડવામાં લાગેલો છે કે કોઈને ખાડામાં કેવી રીતે નાખી દો, બહાર કાઢવાની વાત તો સાઈડમાં રહી જાય, પણ ઈર્ષા એવી લાગેલી છે કે એકબીજાને ખેંચવામાં લાગેલા છે કે એક વ્યક્તિ મારાથી કોઈ આગળ વધી શકવો જોઈએ નહીં. અને એટલા માટે સંસારની અંદર હર વસ્તુ હોવા છતાં મનુષ્યના જીવનની અંદર અશાંતિની આગ લાગેલી છે. એક બહુ સુંદર કહાની આવે છે. એક રાજા હતા અને રાજાની પાસે રાજનું સુખ હતું, ધન, મંત્રી, હર વસ્તુ હતી. એના જીવનમાં કોઈ વસ્તુની કમી નહોતી. પણ કીધું છે કે દરેક વસ્તુ હોવા છતાં આજ મનુષ્ય જે છે જીવનમાં કંઈ ને કંઈ ઉપાધિ છે, કંઈ ને કંઈ વસ્તુ ખૂટે છે અને દરેક વસ્તુ હોવા છતાં પણ મનુષ્ય અશાંત છે. અને એટલા માટે રાજાની પાસે બધું જ હતું, પણ એના જીવનમાં અશાંતિ હતી. એક વખત કોઈ રાજાને કહે છે કે હે રાજન, આપણા નગરની બહાર એક સંત પધાર્યા છે અને સંત એટલી સરસ ભગવાનની મહિમા સંભળાવે છે, જ્ઞાનની મહિમા સંભળાવે છે. અગર જો આપના મનને ભગવાનની ભક્તિમાં લગાવશો, ભગવાનની મહિમાને સાંભળશો તો તમારા મનની અંદર શાંતિ મળશે. તો રાજા સંતની પાસે જાય છે, જઈને બેસે છે સંતની પાસે. તો સંત એટલી સરસ ભગવાનના નામની મહિમા સંભળાવે છે, જ્ઞાનની મહિમા સંભળાવે છે. તો રાજાએ જ્યારે સત્સંગને શ્રવણ કર્યો, ભગવાનની મહિમાને સાંભળી, જ્ઞાનની મહિમાને સાંભળી કે માનવ જીવનની અંદર અગર જો મનુષ્ય પોતાના જીવનની અંદર લક્ષ્યને પ્રાપ્ત કરવા ચાહે તો માનવ જીવનનું લક્ષ્ય એ છે કે જગતમાં આવી પરમપિતા ઈશ્વરને જાણવા, એને જાણીને એનું ધ્યાન કરવું, એનું ભજન કરવું એ માનવ જીવનનું લક્ષ્ય છે. એટલી સરસ સંતે માનવ શરીરની મહિમા સંભળાવી, જ્ઞાનની મહિમા સંભળાવી, ભગવાનના નામની મહિમા સંભળાવી અને સાંભળતા સાંભળતા રાજાના મનની અંદર, હૃદયની અંદર એવી જિજ્ઞાસા જાગે છે. કારણ સજ્જનો, જ્યાં સુધી આપણું મન ભગવાનની મહિમા ન સાંભળે ત્યાં સુધી ભગવાન પ્રત્યેનો જે પ્રેમ છે, જે જિજ્ઞાસા છે એ કદાપી જાગતી નથી. અને જો એ ભગવાન પ્રત્યે ભાવ ન જાગે, જિજ્ઞાસા ન જાગે, એ ભજન ન કરે ત્યાં સુધી આપણું જીવન કદાપી સફળ બનવાનું નથી. જીવનની સફળતા શેમાં છે? જીવનની સાર્થકતા શેમાં છે? તો કે કોઈ સમયના સદગુરુ પાસેથી જ્ઞાનને જાણીને જો એ ભગવાનનું ભજન કરશે તો એમાં એના જીવનની સફળતા બતાવી છે. પણ આપણે જીવનને ક્યાં લગાવ્યું છે? અને એટલા માટે સંત મહાપુરુષો એમ કે છે કે જીવન સફળ ત્યારે થાય કે જ્યારે જીવનની અંદર ઈશ્વરને જાણીને ભગવાનનું ભજન કરે, ભગવાનના ચરણોમાં મન લાગે છે ત્યારે આપણું જીવન સફળ થાય છે. એટલે સંતો કે છે, પ્રભુ કે ચરણોં મેં જબ તેરા મન હોગા તબ હી સફલ તેરા જીવન હોગા. બચપન બીતા ખેલ મેં, યુવાની મેં તો ફૂલા, માયા કા ગુલામ બના રામ કો ક્યોં ભૂલા. આએગા બુઢાપા નહીં સુમિરન હોગા, કેસે સફલ તેરા જીવન હોગા.
સંતો કે છે, બચપન બીતા ખેલ મેં, યુવાની મેં તું ફૂલા, માયા કા ગુલામ બના ઓર રામ કો ક્યું ભૂલા, આએગા બુઢાપા નહીં સુમિરન હોગા. જીવનની અંદર આપણું જે બાળપણ છે એ રમત ગમતની અંદર વીતી જાય છે. યુવાની મોજ શોખની અંદર, હરવા ફરવાની અંદર, ધન કમાવાની અંદર ધીરે ધીરે યુવાની પણ જતી રહે છે. અને મનુષ્ય ચાહે ગઢપણમાં ભગવાનનું ભજન કરીશું, પણ સંત મહાપુરુષો એમ કે છે કે આયેગા બુઢાપા નહીં સુમિરન હોગા. જ્યારે ગઢપણ અવસ્થા આવી જાય ત્યારે ભગવાનના નામનું સુમિરન જીવાત્મા કરી શકતો નથી. આવી જ્યારે એટલી સુંદર ભગવાનની મહિમા સાંભળી તો રાજાને પણ એવી જિજ્ઞાસા જાગે છે, ભાવ જાગે છે. સંતની પાસે જઈ સંતને કહેવા લાગે છે કે મહારાજ, મારા જીવનમાં બધી જ વસ્તુ છે, કોઈ વસ્તુની કમી નથી, પણ છતાં મારું મન હંમેશા અશાંત રહે છે, છતાં પણ મારું મન હંમેશા દુખી રહે છે. બસ મનને શાંતિ મળે એવું કોઈ સાધન બતાવો. તો સંતે રાજાની જિજ્ઞાસા જોઈ, ભાવ જોયો, તો રાજાને એ આત્માનું જ્ઞાન આપે છે, ભગવાનના નામની અનુભૂતિ કરાવે છે. અને સંત રાજાને કહેવા લાગે છે કે હે રાજન, જાઓ અને ભગવાનના નામનું ભજન કરજો, રોજ થોડું ધ્યાન કરજો. જેવી રીતે એક દર્દી હોય છે અને દર્દી ડોક્ટરની પાસે જાય, ડોક્ટર ઈલાજ કરે છે અને ત્યારબાદ એને દવા આપે છે કે જાઓ, સવાર સાંજ આ નિત્ય નિયમથી આ દવાનું સેવન કરશો તો ધીરે ધીરે તમારો જે રોગ છે એ કંટ્રોલમાં થઈ જશે. બસ એવી રીતે સદગુરુ મહારાજજી એક જીવને ભગવાનના નામરૂપી ઔષધિ આપે છે, જ્ઞાનરૂપી દવા આપે છે. અને દવા આપ્યા બાદ કહે છે કે હે રાજન, આ ભગવાનના નામરૂપી જડીબુટ્ટી છે, ઔષધિ છે. નિત્ય આપ સવાર સાંજ એ નામનું ભજન કરજો, નામનું સુમિરન કરજો. જો તમારું મન ધીરે ધીરે તમે ભગવાનના નામની અંદર લગાવશો તો તમારા મનને શાંતિ મળશે, તમારા મનને આનંદની અનુભૂતિ થશે. હવે રાજન તો જ્ઞાનને પ્રાપ્ત કરી પોતાના રાજમહેલમાં આવે છે. રાજમહેલમાં આવ્યા બાદ રોજ રાજા ધ્યાનમાં બેસે છે, કોશિશ કરે છે, પણ મન નામની અંદર લાગતું નથી, મન ભજનમાં લાગતું નથી. એટલી બધી અશાંતિ મનની અંદર લાગે છે. ખૂબ પ્રયાસ કરે, કોશિશ કરે છે, પણ છતાંય રાજાનું મન ભગવાનના ભજનમાં નથી લાગતું. થોડો સમય વીતી ગયો, ફરી પાછા રાજા સંતની પાસે જાય છે.
અંદરથી વ્યાકુળ છે, અંદરથી પીડિત છે અને એમાં એ સંતની પાસે જતા હતા તો રસ્તાની અંદર એના પગમાં એક કાંટો વાગે છે અને એ કાંટો એટલો બધો પગમાં ઊંડે સુધી જાય છે કે રાજા કાઢી નથી શકતા. ઘણી વખત આપણે જોયું છે કે કોઈ સાધારણ કાંટો હોય તો આપણે જાતે કાઢી લઈએ છીએ, પણ કોઈ કાંટો જ્યારે પગમાં ઊંડો જતો રહે છે ત્યારે કાંટો કઢાવવા માટે કોઈની પાસે જવું પડે છે. રાજાના પગની અંદર એટલો ઊંડો કાંટો જતો રહે છે, માંડ માંડ એ રાજા સંતની પાસે પહોંચે છે. સંતની પાસે પહોંચ્યા તરત જ એ સંતના ચરણમાં માથું ઝુકાવી અને રાજા અતિશય દુખી છે અને આંખમાંથી દળદળ આંસુ વહી રહ્યા છે. સંત કહેવા લાગે છે રાજનને કે રાજન, શું થયું છે, આટલા બધા દુખી કેમ છો? ત્યારે રાજા સંતને કહેવા લાગે છે કે શું કરું મહારાજ, મારું મન ભજનમાં નથી લાગતું, મારું મન નામમાં નથી લાગતું. મેં કોશિશ કરી, પ્રયાસ કરી, છતાં પણ હું હજી અશાંત છું, હું દુખી છું. અને એમાંય મહારાજ રસ્તામાં આવતો હતો અને એવો પગમાં કાંટો વાગ્યો કે મારાથી ચાલી પણ નહોતું શકાતું. એટલી બધી મને કાંટો પીડા કરતી હતી, હું માંડ માંડ આપ સુધી પહોંચ્યો છું. સંત કહેવા લાગે છે રાજનને કે રાજા, હમણાં જ હું તમારો કાંટો કાઢી નાખું છું. અને સંતે રાજાના પગમાંથી કાંટો કાઢી નાખે છે. જેવો જેણે કાંટો કાઢ્યો તો રાજા કહેવા લાગે છે કે હાશ, હવે થોડી શાંતિ લાગે છે. પણ રાજા સંતને કહેવા લાગે છે કે મહારાજ, આ પીડા તો થોડી શાંત થઈ, પણ હજી મનની જે પીડા છે એને કેવી રીતે શાંત કરું? ત્યારે સંત બહુ સુંદર રીતે રાજાને સમજાવે છે કે રાજન, જેવી રીતે તમારા પગમાં એક કાંટો વાગ્યો તો તમે ચાલી પણ નહોતા શકતા, એટલી બધી પીડા કરતો હતો, અને એ કાંટો જ્યારે કાઢી નાખ્યો ને તો તમને કેટલી શાંતિનો અહેસાસ થયો. બસ રાજન, એવી જ રીતે આપણા મનની અંદર આવા કેટલા બધા કાંટા વાગેલા છે. ક્યાંક કામનો કાંટો છે, ક્યાંક ક્રોધનો કાંટો છે, ઈર્ષાનો કાંટો છે, અભિમાનનો કાંટો છે. અને જ્યારે જ્યારે વ્યક્તિ ભગવાનનું ભજન કરવા માટે બેસે છે, નામનું સુમિરન કરવા માટે બેસે છે, ત્યારે બધા આ કાંટા આવી અને મનુષ્યને પીડા આપે છે. અને એટલી બધી એની પીડા થાય છે કે જેથી કરી એના મનને એ ભગવાનના ભજનમાં લગાવી નથી શકતો, જેથી કરી એનું જે મન છે એ ઈશ્વરની સાધનામાં નથી લાગતું. પણ રાજન, જેવી રીતે મેં તારો કાંટો કાઢી નાખ્યો અને તને શાંતિનો અહેસાસ થયો ને, એવી રીતે આ બધા જ જે કાંટા છે એ કાંટા કાઢવા માટે કોઈ સંત સદગુરુની પાસે જવું પડે છે, કોઈ મહાપુરુષની પાસે જવું પડે છે, જે ધીરે ધીરે આપણા મનની અંદર આ બધા જે કાંટા લાગેલા છે એ કાંટાને કાઢે છે. સૌથી પહેલા તો જેવી રીતે એક ખેડૂત હોય અને એ ખેડૂત જ્યારે ખેતરમાં બીજ વાવવા માટે જાય તો ખેતરને પહેલા સાફ કરે છે, ખેતરમાં પહેલા ખેડાણ કરે છે, એમાંથી પથ્થર વીણી લે છે, એમાંથી કચરાને સાફ કરી નાખે છે અને ત્યારબાદ એ ખેતરની અંદર બીજ વાવવામાં આવે છે. એવી રીતે સંત મહાપુરુષો જે હોય છે એ આપણા જીવનની અંદર ધીરે ધીરે સત્સંગ દ્વારા આપણા મનની અંદર જે કુવિચારો છે, અવગુણો છે, જે દોષ છે એને બહાર કાઢવા માટેનો પ્રયાસ કરે છે. હૃદયરૂપી ખેતરને પહેલા સાફ બનાવે છે, પહેલા સ્વચ્છ બનાવે છે, એને પોચું બનાવે છે અને ત્યારબાદ એની અંદર ભગવાનના નામરૂપી બીજને વાવવામાં આવે છે. અને એટલા માટે સંતો એમ કે છે, તમે હૈયાના ખેતર ખેડાવો, એમાં ભક્તિના બીજને વાવો, હળ સંતોના હાથે ચલાવો, એમાં ભક્તિના બીજને વાવો. સંતો કે છે, તમે હૈયાના ખેતર ખેડાવો, એમાં ભક્તિના બીજને વાવો. હળ સંતોના હાથે ચલાવો, એમાં ભક્તિના બીજને વાવો. આ હૃદયરૂપી ખેતરને કોઈ સંત મળે, કોઈ સદગુરુ મળે તો સત્સંગ રૂપી હળ ચલાવવામાં આવે છે અને આ હૃદયને પોચું બનાવે છે, નરમ બનાવે છે, સ્વચ્છ કરે છે અને ત્યારબાદ એની અંદર ભગવાનના નામરૂપી બીજને વાવવામાં આવે છે. અને ત્યારબાદ કીધું છે કે ધીરે ધીરે આ કાંટા બહાર નીકળશે તો એનું મન ભગવાનના ભજનમાં લાગે, ભગવાનના નામની અંદર લાગે. અને હર વ્યક્તિના જીવનમાં જ્યાં સુધી દરેક વસ્તુ હશે, પણ જો ભગવાનનું નામ નહીં હોય જીવનમાં, ભગવાનની ભક્તિ નહીં હોય જીવનમાં, ભગવાનનું ભજન નહીં હોય જીવનમાં, ત્યાં સુધી આપણા મનને કદાપી શાંતિ મળવાની નથી. પણ જો એ નિત્ય જેવી રીતે દવાનું આપણે સેવન કરીએ છીએ એવી રીતે રોજ રોજ થોડું થોડું આપણું મન જો ભજનમાં લગાવવામાં આવશે, ભગવાનના નામના સુમિરણમાં લગાવવામાં આવશે, તો આપણા મનને શાંતિ મળશે. અને એટલા માટે મનુષ્યની પાસે આજે દરેક પ્રકારના સાધનો છે, દરેક પ્રકારની સુવિધાઓ છે, હર પ્રકારની સંપત્તિ છે. મનુષ્યના જીવનમાં કોઈ પણ પ્રકારના પદાર્થોની, વસ્તુની આજે કોઈ કમી નથી. કમી હોય તો કેવલ માત્ર એક વસ્તુની છે અને એ વસ્તુ તો કે ભગવાનના નામનો ખજાનો છે. મીરાબાઈની પાસે હર વસ્તુ હતી, પણ છતાં એ જ્ઞાનને લેવા માટે સંત રૈદાસજી મહારાજની પાસે જાય છે. બસ સજ્જનો, એવી રીતે આપણે પણ આપણા જીવનની અંદર જે ખૂટતી વસ્તુ છે એને લેવા માટે કોઈ સંત મહાપુરુષની પાસે જવું પડે છે. રસોડાની અંદર આપણને ખ્યાલ આવી જાય છે કે ચા ખાંડના ડબ્બામાં જો ખાંડ પૂરી થઈ જાય તો બજારમાંથી આપણે લાવીને ડબ્બો ભરી દઈએ છીએ. ચા પૂરી થશે તો બજારમાં જઈએ છીએ, લાવીને ડબ્બો ભરી દઈએ છીએ. તેલના ડબ્બામાં આપણે જોઈએ કે હવે થોડુંક તેલ છે એટલે તરત કહી દઈએ કે હવે તળી આવી ગયો ડબ્બો, લેતા આવજો. હે? તો જેવી જેવી સિઝન આવે છે, મરી મસાલાની સિઝન આવશે એટલે આપણે મરચું ભરી લેશું, હળદર ભરી લેશું, આખા વર્ષના ઘઉં ભરી લઈએ છીએ. હંમેશા મનુષ્ય સંસારમાં એડવાન્સ ચાલે છે, બધું આપણે ભરીને તૈયાર રાખીએ છીએ, પણ એક વસ્તુ બાકી રહી જાય છે કે આપણે એક દિવસ જગતમાંથી જવાનું છે, એ પહેલા શું કરીને જાશું? એ વસ્તુને પ્રાપ્ત કરવા માટે, એને જાણવા માટે જીવ એની અંદર પાછળ રહી જાય છે. અને એટલે સંતો કે છે, ખૂટે જો વસ્તુ ઘરમાં તો તરત લાવી તમે ભરતા, ખૂટે જો આનંદ હૈયાનો તો કોશિશ કેમ નથી કરતા. ઘરની અંદર કોઈ પણ વસ્તુ ખૂટી જાય તો આપણે તરત લાવી અને ભરી દઈએ છીએ, પણ જ્યારે કે આપણા જીવનની અંદર જે આનંદ ખૂટે છે, જે શાંતિ ખૂટે છે, એને પ્રાપ્ત કરવા માટે આપણે કદાપી ખોજ ના કરી, આપણે કદાપી તલાશ ન કરી. એટલા માટે તો એક વખત એક જિજ્ઞાસુ રામકૃષ્ણ પરમહંસજીની પાસે આવે છે. રામકૃષ્ણ પરમહંસજીને આવી અનેક પ્રશ્ન કરે છે કે મહારાજ, મને એ બતાવો કે અગર કોઈ વ્યક્તિ અતિશય ધનવાન છે, જેની પાસે ધનની કોઈ કમી નથી, અરબોની ખરબોની સંપત્તિ છે જેની પાસે, તો તમારી દ્રષ્ટિમાં એ વ્યક્તિની કિંમત કેટલી છે? તો રામકૃષ્ણ પરમહંસજી જવાબ આપે છે કે જીરો. પેલા વ્યક્તિને બહુ આશ્ચર્ય લાગ્યું, જિજ્ઞાસુને. તો એ બીજો પ્રશ્ન કરે છે કે મહારાજ, અગર કોઈ વ્યક્તિ એવો છે જે અતિ વિદ્વાન છે, મહાન પંડિત છે, જેને દરેક શાસ્ત્રો કંઠસ્થ છે, એટલું બધું જ્ઞાન છે જેની પાસે શાસ્ત્રોનું, જેને બધા શાસ્ત્રો કંઠસ્થ કરી લીધા છે, બતાવો તમારી દ્રષ્ટિમાં એની કિંમત કેટલી છે? તો રામકૃષ્ણ પરમહંસજી કહેવા લાગે છે કે જીરો. ત્યારે પેલો જિજ્ઞાસુ પૂછે છે કે મને એ બતાવો કે અગર કોઈ વ્યક્તિ અતિ સુંદર છે, એમની કિંમત કેટલી? તો કે જીરો. બોલે કોઈ વ્યક્તિ અતિ બળવાન છે, બુદ્ધિશાળી છે, એની કિંમત કેટલી? તો કે જીરો. ત્યારે રામકૃષ્ણ પરમહંસી પેલા વ્યક્તિને કહેવા લાગે છે કે ભાઈ બતાવો કે 0 + 0 + 0 પ્લસ કરતા જાઓ તો છેલ્લે બરાબર કેટલા આવે? જીરો.
0 પ્લસ 0 પ્લસ કરશો, છેલ્લે સરવાળો 0 આવે છે. અગર વ્યક્તિની પાસે સંપત્તિ હશે, સુંદરતા હશે, બુદ્ધિ હશે, ભલે શાસ્ત્રો કંઠસ્થ કર્યા હશે, પણ અગર જો એની પાસે પોતાના ઘટમાં રહેલું જે સત્ય નામ છે ભગવાનનું, જો એ નામને નહીં જાણતો હોય તો એના જીવનની અંદર આ બધી વસ્તુ શૂન્યની બરાબર છે, જીરોની બરાબર છે. અને એટલા માટે જીરોની કિંમત પણ ત્યારે થાય એની બાજુમાં એક હોય છે. એટલે તો બધા જીરો વચ્ચે એક વખત ઝઘડો થઈ ગયો. 10ની પાસે શૂન્ય લાગે, 100ની પાછળ શૂન્ય લાગે, 1000ની પાછળ શૂન્ય લાગે. તો 1000 વાળું કહેવા લાગે છે કે મારી કિંમત વધારે છે, તો લાખ વાળું કહેવા લાગે છે કે ના, તારી કિંમત નહીં, તમારા કરતા તો અમારી કિંમત વધારે છે. તો કરોડ વાળું શૂન્ય કહેવા લાગે છે કે તારા કરતા તો અમારી કિંમત વધારે છે. આવી રીતે બધા જીરોની વચ્ચે ઝઘડો થઈ ગયો. બધા પોતપોતાને મહાન બતાવે છે કે અમારી કિંમત વધારે છે, અમારી કિંમત વધારે છે. તો એમાંથી જે એક હતો, એક નીકળીને સાઈડમાં થઈ જાય છે. જેવું જ એક નીકળીને સાઈડમાં થઈ ગયો, હવે આ જીરોની કિંમત કેટલી? ભલે ભલે તમે જીરોની લાંબી લાઈન લગાવી દેશો છતાં એની કોઈ કિંમત નથી. પણ એ જીરોની પાસે જ્યારે એક લગાવવામાં આવે છે, એકને રાખી દેવામાં આવે છે, ત્યારે એની કિંમત અનેક ગણી થઈ જાય છે. એટલા માટે તુલસીદાસજી એમ કહે છે કે રામ નામ એક અંક હે ઓર સાધન સબ શૂન્ય. કે આ જગતની અંદર ભગવાનનું જે નામ છે એ એકની બરાબર છે, ઓર સાધન સબ શૂન્ય યાની કે જીરોની બરાબર છે. અગર એક રહે તો 10 ગુણ્ય હે, એક ગયે સબ શૂન્ય. એક છે તો એની અનેક ગણી એની કિંમત છે, પણ એક નીકળી જાય તો એની કોઈ કિંમત નથી. બસ એવી રીતે હર મનુષ્યના જીવનની અંદર અનેક ગણી સંપત્તિ હશે, સાધનો હશે, પણ જો જીવનમાં એક ભગવાનનું નામ નહીં હોય, ભગવાનના નામનું સુમિરન નહીં હોય, તો એ દરેક વસ્તુ એના જીવનમાં શૂન્યની બરાબર બતાવવામાં આવી છે. પણ આજે આપણે સંસારની અંદર સાધનને મહત્વ આપ્યું છે, સંપત્તિને મહત્વ આપ્યું છે, પરિવારને મહત્વ આપ્યું છે, ઘરને મહત્વ આપ્યું છે, હર વસ્તુને આપણે મહત્વ આપીએ છીએ, પણ એક વસ્તુને મહત્વ આપવાનું બાકી રહી જાય છે કે આપણા જીવનમાં જેવી રીતે જેટલી સંપત્તિ, સાધનો જે જરૂરી છે, એવી જ રીતે આપણા જીવનમાં ભગવાનની ભક્તિ પણ અતિ જરૂરી છે, ભગવાનનું નામ પણ અતિ જરૂરી છે. અને એટલા માટે સંતો કે છે, નામ જપન ક્યુ છોડ દિયા રે, કામન છોડા ક્રોધન છોડા, સત્ય વચન ક્યુ છોડ દિયા રે, નામ જપન ક્યુ છોડ દિયા રે.
જ્ઞાની પુરુષ મળે તો આપણને એ નામની મહિમા સંભળાવે છે, નામનું જ્ઞાન આપે છે કે જગતમાં આપણે જેને છોડવાની નથી એ વસ્તુને આપણે છોડી દીધી છે અને જે ઘણું બધું છોડવા જેવું છે એને આપણે છોડતા નથી. એટલા માટે હર વ્યક્તિના જીવનમાં ભગવાનના નામનું અતિ કહેવાય છે એ મહત્વ બતાવવામાં આવ્યું છે. અને એટલા માટે આપણા દરેક શાસ્ત્રોની અંદર દરેક સંત મહાપુરુષોએ એક સંદેશો આપીને કહ્યા કે જગતમાં આવ્યા બાદ હર જીવનું એક લક્ષ્ય છે કે સંસારમાં આવી કોઈ સમયના સદગુરુ પાસેથી એ ભગવાનના નામનો જ્ઞાન જાણે, ખૂબ ખૂબ ભજન કરે અને પોતાના માનવ જીવનને શ્રેષ્ઠ બનાવે.